તો આપણે કેક બની ગઈ છે ને કેક આપણી તૈયાર થઈ ગઈ છે ને આવી રીતના આપણે કેક બનાવી છે. ઓલા પાર્ટી કે બર્થડે બમ બર્થડે બમ ચડે જો અહીં તા. આવ્યો તો દુર્ગા, આવ્યો તો કેવી રૂડી લાગે આજે એની માં હોય તો. હે પાર્ટી આપણી પૂરી થઈ ગઈ ને ટાબરી આપણા જો કેવા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો બધી ઊભ્યું છે અને કામ મસ્ત મજાનું થઈ ગયું છે. સવારે સવારમાંથી વહેલા ઉઠી ગયા હતા. હું ઉઠી હતી ત્રણક વાગે, કેમ કે અમારે બહાર જવાનું છે ને આજે. તો બહાર જવામાં એવું એવું છે કે આજે દેવા દુર્ગાનો છે બર્થડે, તો દેવા દુર્ગાને બધા હેપી બર્થડે કહી દો. હેપી બર્થડે દેવા દુર્ગા. હમણાં બતાવું. તો વાત કરતા હતા આપણે બહાર જવામાં બહાર જવામાં મારા કાકા છે ને એ ધજા સડાવે, એટલે ધજા આપણે વરસને શ્રાવણ મહિનાના સોમવાર હોય ને એટલે સડાવે. એ વરસના સો ધજા સડાવે સોમ સોમનાથ, અને આલખમાં આપણે અહીં નજીક રાખી નાગેશ્વર. તો નાગેશ્વર ઢુકડું હોય એટલે બધા વધારે લોકો જઈ શકે ને ઓલા સેતી બે બસું ને એક આધો ખટારો ને ચાર પાંચ ફોર વ્હીલ આ હેતી વધારે લોકો જઈ શકે નજીક હોય એટલે, કેમ કે દુજાણા ના તે ને એટલે બધા જઈ શકે અને મોટી ઉંમરના જઈ શકે ને સોમનાથ થઈ જાય આપણે ભલો, તો ભલો થઈ જાય એટલે આપણે અવાર છે ને નાગેશ્વર રાખ્યું છે ને આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો શરૂઆત થઈ ગઈ શ્રાવણ મહિનાની. તો બધા અત્યારે શ્રાવણ મહિનો ઘણા રહેતા હોય, બધાને હેપી શ્રાવણ મહિનો શું કહેવાય એ શુભકામનાઓ. તો આજે હું પણ ધજામાં નથી જાતી, કેમ કે મારે ગાય સારું થઈને મારે આજે નથી જવાનું. આજે દર્શન પપ્પા એક જ જાહે ને બીજા અમારા દાયરો બધો જવાનો છે. મારે ધજામાં નથી જવાનું, કેમ કે હું ગાયે મને રાતના થોડીક હેરાન કરી, તો મેં કીધું મારે આજ મૂકીને જવાનું થતું નથી, કેમ કે ચાર પાંચ દીમાં વ્યાહે અને થોડોક એને પ્રશ્નો છે એ આપણે એટલે ના જવાય, નકર તો વળી આયલું જાય. મજૂર વાહે રાખીએ જાય પણ એ મને મેળ ના આવે, હું આપણે ન જવું. વળી કાકા પરવા સડાખીએ તો ત્યાં તો આપણે ત્યાં જઈ આવ્યું. તો આવું કંઈક છે અને વિડીયામાં બન્યા રહેજો. આપણે દેવા દુર્ગાનો બર્થડે છે આજે. એ સોમવાર રેવાય, સોમવાર હું એ અટાણમાં એ એક તો એટલો વજન થઈ ગયો અને હવાર હવારમાંથી બિસ્કીટનો નાસ્તો હાલે છે. હું તો કહું સોમવાર રેવાય, નથી રેવો? ઈ કે ગમે ત્યાં શિવ જ છે, ઈ કે હું એ શિવ જ છું ની તો સારું. તો વેલી રજા ઓલા બધા કયું ના ટ્રાવેલ્સમાં ગોઠવાઈ ગયા, કયું ના ફોટા ને સ્ટેટસ આવવા માંડ્યું. મને એમ થાય કે હું અહીંયા આવું.
ખાસ આપણે ફોર વ્હીલ આવડતી હોત તો તો હું ફોર વ્હીલ લઈને જાત, તો તમારે રહેવાનો વારો આવત. પણ એમાં એવું છે કે સોમનાથ જઈ જાતા ને તો હું જ જાતી, આ ઘેર રહેતા. <laughs> કા આજ આ પેલી વાર એનો વારો આવ્યો. એકવાર તો જમાઈને જ આવવું જોઈએ ને, નકર કાકાને એમ થાય કે જમાઈ કોઈ દી આવ્યા નહીં. <laughs> અમારે ગાયો હામટી રહ્યું એટલે એક આધો ને કંઈક ને રહેવું જ પડે, એમાં કંઈ ના હાલે. તૈયાર થઈ ગયા અને જવાનું હે. મારે મારે જવું હતું પણ મને ફોર વ્હીલ ના આવડે ને, નકર હું જાત ફોર વ્હીલ લઈને. એક જણા જ જવાય, એક જણા રેવાય કા. ફોર વ્હીલ ના આવડે, નકર સીધું નાગેશ્વર આપણે. સારું તી પાછા વેલા વેલા હો, મકાઈ વાઢવાની છે, એમ ના હાલે. તો અત્યારના વાગી ગયા આપણે પાંચ, હવા પાંચ જેવું થઈ ગયું છે. આપણે વાહિંદા કરવા છે ને આપણે દુર્ગાને નવરાવવાની છે, પછી એને બર્થડેની કેક પણ કાપવાની છે. તો આપણે ફટોફટ દુર્ગાને નવરાવી લઈએ. આ હજી ગયા આવ્યા નથી, આવે એટલે પછી કેક બેક કાપીએ. કા દુર્ગા, હેપી બર્થડે. તો ફાઇનલ આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને આપણા દેવા દુર્ગા પણ તૈયાર થઈ ગયા છે અને એને પણ હમણાં તૈયાર કરી દેશું. અને હાલો આપણે હવે છે ને દેવાને ને દુર્ગાને લઈ લઈ, થોડાક છે ને નાદાન હે એટલે કેટલાક તોફાન કરે ને હું કરે હું થાય. બાકી બંસી તો જરાક તોફાન કર્યા હતા, ગોપીએ આ એમ તો મોટા થઈ જાય એટલે થોડા થોડા તોફાન તો કરે, એમ થોડા કે આપણા કયા મારી. તો બન્યા રહેજો વિડીયોમાં. હમણાં આપણે છે ને દેવા દુર્ગાને શણગારી અને આપણે કેક બેક કાપીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે કેક બની ગઈ છે ને કેક આપણી તૈયાર થઈ ગઈ છે ને આવી રીતના આપણે કેક બનાવી છે. આપણે ઘરનું જ બધું હો સામાન, આપણે કંઈ લેવા કરવા ગયા નથી ને. આ બધું જો દ્રાક્ષ, દાડમ ને જામફળ ને અને રવાની આપણે કેક બનાવી છે. કેવી લાગે આપણી કેક દેવા દુર્ગાની? આ જન્મદિવસ છે. અમે આમ તો જન્મદિવસ ન બનાવીએ પણ વાછરુના બનાવીએ એક વખત એક વખત પાછું કંઈ ઉહાણે ના હોય, પાછા જન્મદિવસ વયા જાય એમનો રોગો સ્ટેટસ રાખી દઈએ. તો આજે ફાઇનલ અમારા દેવા દુર્ગાનો બર્થડેનો જા હાર છે, હાર પણ પહેરાવાના છે. અમારા બર્થડે છોકરાનો ના મનાવીએ તો હાલે, બાકી અમારે વાછરુના તો મનાવવા જ પડે. તો બન્યા રહેજો વિડીયામાં. અને આપણે હવે લઈ જવાના છે કેક દેવા દુર્ગા આગળ. દેવા દુર્ગા કેટલા તોફાન કરે ને હવે અહીંયા જાય પછી ખબર પડે. તો આપણે જો બધા ફ્રેન્ડ લોકો પણ તૈયાર થઈ ગયા છે, સાંદલા કરીને રાહ જોઈ છે કે દુર્ગા પણ આપણી રાહ જોશે ને રામ પણ રાહ જોઈશે ને બધા તૈયાર થઈ ગયા. મસ્ત મજાના સાંદલા કરી ગોરલ જમના આપણા અણાઈ મસ્ત મજાની કેક રાખી દીધી છે. અને દેવા દેવા દેવો કે માર નથી જોવું, અમારે ઈ અમારે કંઈ કરવું નથી. દુર્ગા તો દુર્ગા એ પણ સાંજલાન તૈયાર થઈ ગયા છે અને આપણે કેક કાપવાની છે ને બસ. કેક કેવી બની જરા કોમેન્ટ કરજો આપણી.
એ તો એમાંથી બીજું એક થાળી લઈ લેજે. હા, તો થાળીમાં બધાને દેવા દે. ટૂંકો કરવો છે ને હારને ટૂંકો કર ને.
મારું તો પછી હાથમાં નહીં.
ભલે.
Birthday to you, happy birthday Deva Durga. કેવા ગાય કેવા કેક ભાંગી ગઈ હતી.
લાવ, બધાને દઈ દો. બીજા બધાને નહીં દેવી દે.
હે બદલ દે કેક ને બે ને કા.
હલો હલો રામુ, કેક ખાવ. બીજાને દેતો હોય ને એવું થાય. ઓ સુખા સુખાલાલ પાસે એને દેવા છે.
એ જો મોઢામાં પડતું જાય. બહુ મજા આવી. તો આજે આપણે શું કહેવાય, નંદી મહારાજની પણ પૂજા થઈ જાય છે, કેમ કે શિવની આજે આપણે કહીએ કે નંદી મહારાજ, તો એમની પણ મસ્ત મજાની પૂજા થઈ ગઈ, માતાજીની પણ પૂજા થઈ ગઈ છે, એમને પણ હાર ચડાવ્યો, બધાને હાર ચડાવીને આવી રીતે આપણે વર્ષનો વાછરુનો બર્થડે મનાવી છે અને અમારો બર્થડે દેવા દુર્ગાને હેપી બર્થડે બધાય કહી દેજો. આજનો દિવસ સારો જાય એના માટે. તો બન્યા રહેજો વિડીયામાં આગળ. તો જો બર્થડે પાર્ટી આપણી પૂરી થઈ ગઈ ને ટાબરિયા આપણા જો કેવા લાગે, સરસ મજાના આવા કાયમ હણગારવા જો જોતો દુર્ગા એમ કે હવે કઈ છે, હવે કઈ, હવે કઈ નથી માં, એટલું તો ઘણું. તો આપણા બધાને પણ થોડી થોડી કેક આપવામાં આવી છે અને હવે આપણે છે ને આમ ખાય છે ને એન્જોય કરે છે ને કેવા લાગે, સરસ લાગે નહીં, કાયમ હાર પહેરાવા જોઈએ. તો અહીંના ફ્રેન્ડ લોકો બધાને છે ને એ ઊભા છે, એને કંઈક નાખો તો એ ખાય.
તો આવી રીતના આપણે ગોમતીને દીધું તું, ગોમતીને ને ઓલા રામને ને ઉમિયાને બારા કાઢ્યા હોય તો ધડબડાટી બોલે હો નીકળી. હા, આવ્યો તો દુર્ગા આવ્યો તો કેવી રૂડી લાગે આજે એની માં હોય તો. હે તો કે કાયમ મને જ મા માને મારી દુર્ગા કાયમ. તો કે માં હું ટપુડિયો હે માં દેવો ગંગાની યાદ આવી જાય મને તો. હે તમને જોઈને જોતો કાંઈ જોતો કાંઈ કેવા રૂપારા લાગે. ગંગાની કમી વર્તાય આજે. આજ ખુશીએ મનાવીએ પાંચ દીકરીને દુઃખની શું કહેવાય ચોથે દિવસ. હા, ચોથે દિવસ ગંગા આપણે વચ્ચે નથી. અહીંયા તો આપણું કોઈ કાયમ ન આવે, પણ ટાણું હોય ને ટાણું એટલે યાદ આવી જાય. દેવા જો તો અમે દેવો કોઈ સંજોગે બચે એમ નતો, પણ તોય એ ઓલી કેમ કે અને જિંદગી અસર બચી ગયો. જો ખાય કેવો મારી દુર્ગા રૂપાળી લાગે માં, મારી દુર્ગાની કોઈ નજર ના લાગે. થુ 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 થુ. હિમા નંદી મહારાજ તો જો મારા નંદી મહારાજ થોડિયા કાંઈ ભૂખ આગી ભૂખ કે કાચી હતી માં. એ ફ્રેન્ડ લોકોને મળી લે બધા. એ ગોપી ગમતી બર્થડે કહી દે માં, બર્થડે કહી દે. હા એમ કહી દે, હા એમ બર્થડે કહી દે માં. ગોપુ ઊંચું મોઢું કરીને બર્થડે કહી દે. એ ગોપી ગોપી દુર્ગા તું અહીંયા ધાવા ના જા. યો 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 ઓલા પાર્ટી કે બર્થડે બમ બર્થડે બમ જડે જો અહીં તા બર્થડે બમ જડીએ. ઓરી આવતી રે ઓરી આવતી રે, તો બર્થડે બમ જડવાના છે બધાને. તો તો ફૂરડું ફૂરડું કરી નાખ્યું. આજ અમારી ગૌશાળા રૂડી લાગે છે, રૂડી એકદમની સુંદર મસ્ત મજાની લાગે છે ને. આનો પ્રેમ ભાવ તો તમે એકવાર જોવો કોક જોઈ લ્યો કેવી રૂડી લાગે. કાદો છે પણ તોય રૂડી લાગે. કાદામાં અમારી ગૌશાળા રૂડી જ લાગતી હોય, કેમ કે ગૌ માતા છે. ગૌ માતા રૂડી ન લાગે તો કોણ લાગે? દુનિયામાં કાંઈ રૂડું છે જ નહીં ગૌ માતા સિવાય. કા યા ગૌ. તો આજ મસ્ત મજાનો આપણે દેવા દુર્ગાનો મંડે બનાવ્યો છે. અને આપણે આ દર્શન પપ્પા દ્વારકા ગયા હતા. હું તો પછી કંઈ ખાસ એવી જવાની જરૂર નથી એટલે ના ગઈ, જવાની જરૂર હતી પણ હું કહું હું અહીં રહી જાઉં. ગાયોનું કામ હોય ને બર્થડેનું બધું હતું એટલે ભેગું થયું હતું, પછી હું ના ગઈ. હું કહું ધજામાં તો આપણે વરસના જતા હોય તો એ પણ વિડીયા ઉતારી એવા હશે તો આ એ પણ આમાં ધજાના નાખી દઉં તો આપણે શું કહેવાય દ્વારકાધીશના બધેના દર્શન થઈ જાય નાગેશ્વર શિવના. કા ઉતારી આવ્યા? હા તો એ આપણે આમાં નાખ દેવું. તો બે વિડીયો એ ઉતારી આવ્યા છે તો હું આપણે આમાં નાખ દેવું અને જોઈ લેજો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો અને લાઈક કરી દેજો અને શેર તો જરૂર કરજો ગૌ માતા માટે હો. તો આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. તો કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે ત્યાં સુધી જય દ્વારકાધીશ.
કે આ બધી વસ્તુ કેવી છે કે કંઈક હોય તો થાય. જો એક વસ્તુ સમજી લો, તમારા પૈસું છે ને તમે કંઈક લઈ લાવો ને તો આવે.